નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ જે નડિયાદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં જીએસઈબી તેમજ અ, જે સીબીએસઈ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત વિશે, અરજીની છેલ્લી તારીખ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ નડિયાદ ખાતે આવેલી છે, જે લેટ શ્રી આરટી પટેલ માર્ગ, બિહાઇન્ડ રેલવે સ્ટેશન, નડિયાદ ખાતે જે જીએસઈબી બે હજાર પચીસ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ આપણે તો if you are capable of adding value of education, you are eligible to apply for upcoming positions for two thousand twenty five twenty six English teaching school G S E B. Send us your most updated resume with recent photograph at E T S at the rate N E S Nadiad dot O R G. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ પોઝિશન જે ઓપન છે, જેના માટે તમે વિગતવાર જોઈએ આપણે તો નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, મધર ટીચર્સ માટેની. ત્યારબાદ પ્રી પ્રાઇમરી ટીચર્સ તમામ સબ્જેક્ટ્સ માટે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની તમામ સબ્જેક્ટ માટે, તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી ઓલ સબ્જેક્ટ માટેની જગ્યા છે. અધર એલાઇડ સબ્જેક્ટમાં મિત્રો, computer science, activity teachers, data operator, P R O, transport incharge, accountant, campus manager, I T coordinator માટેની જગ્યા છે. તેમજ એડમિન એડમિન સ્ટાફમાં મિત્રો, ક્લર્ક, રિસેપ્શનિસ્ટ, એડમિન એક્ઝિક્યુટિવ માટેની જગ્યાઓ છે મિત્રો. ઇસેન્શિયલ રિક્વિઝિટની વાત કરીએ મિત્રો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો for teaching positions, graduate, post graduate, E C C, Montessori, B Ed plus teaching experience in formal setup. For admin positions, graduate plus proficient in working in computers plus pleasant personality, sound knowledge of managerial procedure. Resume છે તે તમે અહીંયા નંબર આપેલા છે, તેના પર વોટ્સઅપ પણ કરી શકો છો મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, સીબીએસઈ અંતર્ગત જે સ્કૂલ છે ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ, જેમાં વિવિધ સ્ટાફ માટેની જરૂરિયાત છે. વિગતવાર જોઈએ મિત્રો તો તેમાં તમે જોઈ શકો છો, નર્સરી ટ્રેન્ડ ટીચર્સ તેમજ vice principal, head mistress, coordinator માટેની પણ જગ્યા છે. પ્રી પ્રાઇમરી પીઆરટી માટેની અ, તમામ સબ્જેક્ટ માટે જગ્યા છે. Trained graduate teachers all subject માટે, post graduate teachers, computer teachers તેમજ activity teachers, data operator, P R O, transport incharge, accountant વગેરે જગ્યા છે. ક્લર્ક માટેની, એડમિન માટે પણ જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો તમે જોઈ શકો છો, for teaching position, graduate, post graduate, E C C, Montessori trained, teaching experience in formal setup. For admin position, graduate plus proficient in working computers. અહીંયા નંબર આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે અ, જે વોટ્સઅપ કરી શકો છો અથવા તો તમારું રિઝ્યુમ છે તે અહીંયા મોકલી શકો છો. તેમજ ઉપર આપણે વાત કરીએ તે મુજબ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે, તેના પર તમારું રીઝન જે રિસેન્ટ જે રિઝ્યુમ છે મિત્રો, તે તમે અ, અ, મોકલાવી શકો છો, તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે. તો તમે જોઈ શકો છો મિત્રો, nursery trained teachers, P R T, T G T, P G T તેમજ એડમિન સ્ટાફ માટેની વિવિધ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.